એક ફટકારી સજા છે અને તેની હાલ માહિતી મળી રહી છે. ધોરાજી સેશન કોર્ટે દુષ્કર્મના આરોપીને કહી શકાય કે લગભગ 20 વર્ષની સજા ફટકારી છે. યુવતીને લલચાવી ફોસલાવી ભગાડી જઈને તેની સાથે તેને દુષ્કર્મ આચર્યું હતું. મેડિકલ પુરાવા અને ભોગ બનનારાના નિવેદન બાદ કોર્ટે તેને સજા ફટકારી છે. આરોપી સમીર અમરોલિયાને 20 વર્ષની સજા ફટકારવામાં આવી છે.
આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી સમીર કાસમ આમોરાણીયાને દુષ્કર્મના કેસમાં 20 વર્ષની સજા ફટકારેલ છે. બનાવની વિગત એવી છે કે ભોગ બનનારના પિતાએ ફરિયાદ કરેલી હતી કે ભોગ બનનાર ઘરેથી રૂપિયા 75,000 રોકડા, તેનું આધાર કાર્ડ અને જન્મ તારીખના દાખલા લઈને આરોપી સાથે ભાગી ગઈ છે. ત્યારબાદ પોલીસ તપાસ દરમિયાન બંને પોલીસ સ્ટેશનમાં હાજર થયેલા અને પોલીસે તરફથી એ એમ હેરમા તાલુકા પીઆઈએ તપાસ કરી અને ટૂંકા ગાળામાં ચાર્જશીટ કરેલું હતું. આખો કેસ ચાલી જતા સાહેબ પુરાવા અને જે કંઈ પણ સાયન્ટિફિક એપ્રોચથી પોલીસે તપાસ કરી હતી એ બધાને ધ્યાને લઈ અને ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી સમીર કાસમ